નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar kawar yatra sameetee દ્વારા શ્રાવણ માસના પ્રથમ સોમવારે સાંજે ganga aaratiનું આયોજન કરવામાં આવ્યું હતું. bhavnagarના gangajaliya talav ખાતે યોજવામાં આવેલ ganga aarati કાર્યક્રમમાં કાવડ યાત્રા સમિતિના આગેવાનો અને ભાવિકો જોડાયા હતા અને પૂજન તેમજ આરતીનો લાભ લીધો હતો. bhavnagarથી નિષ્કલંક મહાદેવ કોળિયાક સુધીની કાવડ યાત્રાના આયોજન બાદ કાવડ યાત્રા સમિતિ દ્વારા શ્રાવણ માસના પ્રથમ સોમવારે ganga aaratiનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.